જેલમાં મૂકવામાં આવ્યા છે. એમની પાછળનું એમનું કારણ શું હતું કે આપણા જેવા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મદદરૂપ થતા હતા. એમની હરેક સમસ્યા, એ સમસ્યા પછી શિક્ષણની હોય, સ્વાસ્થ્યની હોય કે પછી બસમાં અવર જવર કરવા માટે ના મળતી બસોની હોય, ખેતી માટેની હોય, આપણા રોજગાર માટેની હોય કે બીજી બધી ટાઈપની જે સરકારી સુવિધાઓ આપણને મળવી જોઈએ તે ન મળતી હોય, એના માટે આપના સપોર્ટમાં એ લડી રહ્યા હતા. તો ગ્રામવાસીઓ, એમનું નામ છે dediyapaડાના ધારાસભ્ય લોકલાડીલા શ્રી ચૈતરભાઈ વસાવા. આ ચૈતરભાઈ વસાવા જ્યારથી ચૂંટાયા ત્યારથી જનતાની વચ્ચે જ રહેતા હતા અને જનતાની હરેક સમસ્યાઓને એ આપણા વિધાનસભામાં અને વિધાનસભાની બહાર એ પછી ગમે ત્યાં હોય ત્યાં ઉઠાવતા હતા અને તાત્કાલિક ધોરણે જનતાને ન્યાય મળે એ ટાઈપનું કામ કરી રહ્યા હતા. એમના વિરોધીઓથી એ જોઈને સમાયું એટલે એમને ખોટી રીતે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હતા અને અત્યારે એમને જેલમાં મૂકી અને જામીન પણ નથી આપી રહ્યા. એમને તો ઠીક છે, એમની સાથે તો અન્યાય થયો જ છે.